ઉમરપાડાના વાડી ખાતે નવા વર્ષની અનોખી ઉજવણી કરવામાં આવી. માજી મંત્રી અને માંગરોળ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના મોટાભાઈ Amarsinh Vasava દ્વારા કબડ્ડીનું આયોજન કરાયું. Sahara Manav Kalyan Trust દ્વારા ઓગણચાળીસ વર્ષથી કરાય છે ગ્રામીણ કબડ્ડી ઓલિમ્પિકનું આયોજન. આયોજન રાજ્યના રમતગમત વિભાગ પણ સહભાગી બની છે. હાલ નવનિયુક્ત મંત્રી ડોક્ટર જયરામ ગામિતે હાજરી આપી. ગુજરાતના અલગ અલગ જિલ્લા સહિત અન્ય રાજ્યમાંથી પણ કબડ્ડીની ટીમ આવે છે. વાડી ગામે ઓગણચાળીસ વર્ષથી ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરાય છે. આ વર્ષે પણ એકસો પચાસ જેટલી ટીમે ભાગ લીધો છે.
ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન છેલ્લા ઓગણચાલીસ વર્ષથી કરવામાં આવે છે.
જોરદાર તાળીઓથી આપણે વધાવતા રહીશું.
હમ
માન્ય નિવૃત્ત ડીએસપી Amarsinh Vasava સાહેબ ત્યારે ગુજરાત પોલીસ કબડ્ડી ટીમના ઇન્ચાર્જ હતા અને ત્યારથી એ ટીમને નેશનલ લેવલની ટીમ સાથે રમાડીને ત્યાર પછી અહીંયા ગામડામાં એ રમતનો વિકાસ થાય, લોકોમાં ભાઈચારાનો વિકાસ થાય અને અહીંયા જે ખેલાડીઓ છે તે લોકો પણ નેશનલ લેવલની ટેકનિક શીખે અને રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્રીય કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ પહોંચે એ ઉદ્દેશ્યથી આ આયોજન કરવામાં આવી રહ્યું છે છેલ્લા ઓગણચાલીસ વર્ષથી.
હમ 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 આજે કેટલી ટીમો ભાગ લઈ રહી છે?
આજે પણ લગભગ દોઢસો ટીમો જેટલી ભાગ લઈ રહી છે. મહારાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની પણ ટીમો અહીંયા આવી રહી છે. દક્ષિણ ગુજરાતની ટીમો બધી છે જ.
શું મેસેજ આપવા માંગો છો આપ?
બધાને આ નવ વર્ષ જે છે એ સૌના માટે સુખદાયી નીવડે. સૌ અહીંયા લાખોની સંખ્યામાં એકત્રિત થાય છે, એક ભાઈચારાના સ્વરૂપે, એક એક લાગણીના ભાવે બધા એકત્રિત થાય છે. આ ભાવના રહેવી જોઈએ, રાષ્ટ્ર ભાવના રહેવી જોઈએ.